આજ કી તાજા ખબર. ધાંગધ્રાના સલડી ગામે ખેતીલાયક જમીનમાં bio medical waste treatment plant કે જેમાં મંત્રી રાઘવજીભાઈ પટેલનો પુત્ર ભાગીદાર છે, એને મંજૂરી મળી. Chinubhai Kathrotia આપનું સ્વાગત કરું છું. આ બાયોમેડિકલ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું થોડુંક આપણે સમજણ કેળવીએ અને એના પ્લસ માઇનસ, એટલે કે જે એનાથી થતા ફાયદાઓ પણ જોઈએ અને એનાથી થતા નુકસાન પણ જોઈએ અને આપણી સરકાર, આપણી વ્યવસ્થા તંત્રના સંદર્ભમાં ચર્ચા પણ કરીએ. આપણી પાસે ત્રણ મુદ્દા છે. વિડીયો કદાચ 15 મિનિટનો થશે, પણ દરેકે સાંભળવો જરૂરી છે. બાયોમેડિકલ વેસ્ટ એટલે શું? જે હોસ્પિટલની અંદર સર્જરી થાય છે, વાટકાપ થાય છે અને એના જે કંઈ અંગો કાઢી નાખવામાં આવ્યા છે, એ અંગો એ બાયોમેડિકલ વેસ્ટ કહેવાય. સર્જરી દરમિયાન રૂ છે, પાટાઓ છે, સિરિંજ એટલે કે પ્લાસ્ટિકની જે વસ્તુઓ છે, જે વપરાઈ ગયા પછી ફેંકી દેવામાં આવે છે, એને પણ બાયોમેડિકલ વેસ્ટ કહેવાય છે. આ બધું સમગ્ર ગણીને બાયોમેડિકલ વેસ્ટમાંથી એણે ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવે છે. ટ્રીટમેન્ટ પ્લાન્ટ એટલે કે બે વસ્તુ થાય કે જો બાયોમેડિકલ વેસ્ટને સંપૂર્ણ રીતે બે વિભાગમાં વહેંચી નાખે. પહેલો વિભાગ એ આવે, પહેલો પ્લાન્ટ, બે પ્લાન્ટમાં વહેંચવું પડે. પહેલો પ્લાન્ટ એ આવે કે જે આપણે એના અંગો છે, જે કાઢી નાખેલા અંગો છે, દાખલા તરીકે આંતરડું કાપ્યું છે તો આંતરડું કાપેલું છે એ છે, પ્રોસ્ટેટનો છે તો પ્રોસ્ટેટની જે ગાંઠ કાઢી નાખી છે એ છે, કેન્સરની જો કર્યું હોય તો કેન્સરની જે ગાંઠ છે કાઢી નાખી તો એ છે. આ વેસ્ટને મેડિકલ હોસ્પિટલથી બહુ વ્યવસ્થિત રીતે આ પ્લાન્ટ સુધી લાવવામાં આવે અને એને પછી એની ટ્રીટમેન્ટ ચાલુ કરે અને એ ટ્રીટમેન્ટ સાયન્ટિફિક વે ઉપર હોય, વૈજ્ઞાનિક પદ્ધતિ ઉપર હોય છે. સામાન્ય રીતે એવું છે કે આ વેસ્ટને જમીનમાં ઊંડે દાટી દેવામાં આવે છે.
અને જમીનમાં દાટી દીધા પછીથી અમુક સમયે એ ખાતરમાં રૂપાંતર થઈ જાય છે, કારણ કે જે આપણા શરીરના અંગો છે એ પૃથ્વી તત્વ છે, પૃથ્વી તત્વ છે. એટલે એ અંગોને જમીનમાં દાટી દેવામાં આવે તો પૃથ્વી તત્વ સાથે માટીમાં ભળી જાય છે, માટી બની જાય છે અને એ માટી ખાતર તરીકે કામ આવે છે. બીજું, બાયો વેસ્ટની અંદર હાડકાં પણ આવે, હાડકાની રાખ, હાડકામાંથી નાના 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 પાર્ટ પણ આવે. હવે એને પણ જો જમીનમાં દાટી દેવામાં આવે તો સડી અને એને વાર લાગે, એ પણ જમીનના તત્વ સાથે ભળી જાય છે, કારણ કે આપણું શરીર આખું જ પૃથ્વી તત્વનું ભળેલું છે. એટલા માટે એની ટ્રીટમેન્ટ અલગ હોવી જોઈએ. બીજી ટ્રીટમેન્ટ છે, પ્લાસ્ટિકની વસ્તુઓ છે, કોટન છે. એમાં કોટન અને પ્લાસ્ટિકની વસ્તુઓમાં બંનેમાં જુદા જુદા ટ્રીટમેન્ટ હોવા જોઈએ. પ્લાસ્ટિકની જે કંઈ બોટલો છે, કારણ કે ઓપરેશન દરમિયાન ને હોસ્પિટલને જે બાયો મેડિકલ વેસ્ટ હોય એમાં પ્લાસ્ટિકની ખૂબ જ વસ્તુઓ હોય છે. આ પ્લાસ્ટિકની વસ્તુઓનું એને રિસાયકલિંગ કરવું જોઈએ, પ્લાસ્ટિકના ગ્રેન્યુઅલમાં રૂપાંતર કરવું જોઈએ. જો એને જમીનમાં દાટી દેવામાં આવે તો એ 50 વર્ષ સુધી એ પણ એ માટી ન થાય અને એ ખેતીલાયક જમીન બગાડે. કોટન વસ્તુ છે, કોટન એ રૂમાંથી બને છે, રૂ જમીનમાં ઉગે છે, એટલે કોટન સડી જાય અને એ ખાતરમાં રૂપાંતર થાય. પણ આ બધાની અલગ અલગ પ્રક્રિયાઓ હોય છે. જો એ પ્રક્રિયા પ્રમાણે બાયોવેસ્ટ બાયો મેડિકલ વેસ્ટનો ઉપયોગ થાય તો એ ખાતર પણ બને. પણ સાથે સાથે એક વસ્તુ છે કે એ બાયોમેડિકલ વેસ્ટ હોસ્પિટલથી અહીં સુધી લાવવામાં ખૂબ જ ગંધાતો હોય છે, ત્યારે એને એવા કન્ટેનરમાં લાવવામાં આવે અને એ કન્ટેનરમાંથી એને જે પ્લાન્ટમાં નાખવામાં આવે એ પ્લાન્ટ આખો પેક હોવો જોઈએ અને એ સંપૂર્ણ એ રૂમ છે અથવા તો એ જગ્યા છે એ એરટાઇટ હોવી જોઈએ, તો જ એની ગંધ બહાર ન ફેલાય. નહીંતર શું થશે કે આજુબાજુના વિસ્તારમાં એની એટલી બધી ગંધ ફેલાશે કે લોકો રહી નહીં શકે. અત્યારે દાખલા રિલાયન્સ છે, રિલાયન્સનું શિયાળાના સમય દરમિયાન એમાંથી નીકળતો ગેસ છે, એની પ્રોસેસમાંથી એ ગેસ, અમે જામનગરમાં રહેતા હોઈએ છીએ ત્યારે શિયાળામાં અમારે બારી બારણા બંધ કરી દેવા પડે છે. એ ગેસની ટ્રીટમેન્ટ પ્રોપર થતી નથી. ખરેખર એ ગેસની ટ્રીટમેન્ટ કરી અને પછી બહાર કાઢવો જોઈએ, પણ એ આપણા દેશમાં કોઈ ઉદ્યોગપતિઓ સમજ્યા નથી. એ ઉદ્યોગનો વેસ્ટ છે. એવી રીતે જેતપુરની અંદર જે સાડીના કારખાનામાં વપરાતા કેમિકલ્સ પછીથી જે દૂષિત પાણી છે એનું એ પણ એક વેસ્ટ છે.
એનું ટ્રીટમેન્ટ આપ્યા વગર જે એમને એમ છોડી દેવામાં આવે છે, પરિણામે આજુબાજુની જમીનો બગડે છે, લોકોની હેલ્થ પણ બગડે છે. એટલે જે સલડીની અંદર સોલડીમાં જે એનું જે આખી યુનિટ છે એનું નામ છે Devyogi health care private limited. હવે Devyogi health care private limited પછી ગમે તે ભાગીદાર, મંત્રીનો દીકરો હોય કે મંત્રી હોય કે કોઈ પણ હોય, એની સાથે આપણે વાંધો નથી. પણ એ ટ્રીટમેન્ટ જો સાયન્ટિફિક ઉપર વૈજ્ઞાનિક ધોરણે નહીં કરવામાં આવે તો આજુબાજુનું પ્રદૂષણ, વાયુનું પ્રદૂષણ ફેલાશે, ગંદકીઓ ફેલાશે. પણ એ જો ટ્રીટમેન્ટ વૈજ્ઞાનિક રીતે વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો એમાંથી ખાતર બનશે. એક વસ્તુ. બીજી વસ્તુ કે એ ટ્રીટમેન્ટનું જ્યારે આખી પ્લાસ્ટિક વેસ્ટનું રિસાયકલિંગ થતું હોય અથવા તો જે અંગોમાં એમાં જે એને સળવીને ખાતર બનાવવાની પ્રક્રિયા છે એની ઉપર મોનિટરિંગ સરકારનું હોવું જોઈએ, પણ આપણા દેશમાં નથી. એમાં જ્યારે પ્રધાનના પુત્રો કે પ્રધાનના સગાવાલાઓની કે પ્રધાનોની ફેક્ટરી હોય ત્યારે એની ઉપર કોઈ સરકારનું મોનિટરિંગ હોતું નથી, કારણ કે સરકારના કર્મચારીઓ દબાયેલા છે, ગુલામ છે, પ્રધાનોના ગુલામ છે. પ્રધાનો સામે ઊંચો અવાજ કરી શકે એમ નથી. ઇવન કોર્ટ પણ પ્રધાનોને સજા આપે એવું ભાગ્યે જ આપણે સાંભળ્યું છે. એટલે આ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં કેવી રીતે ને શું કરવા માગે છે એ અગત્યની વસ્તુ છે. બાકી જો એ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વૈજ્ઞાનિક ધોરણે નહીં હોય તો આજુબાજુના વિસ્તારમાં વાયુનું પ્રદૂષણ થશે અને જે કંઈ પ્લાસ્ટિકનો વેસ્ટ છે એ પ્લાસ્ટિકનો વેસ્ટ જમીનમાં કેવી રીતે ટ્રીટમેન્ટ આપ્યા વગર થશે તો જમીન બગડશે, એ વાત ચોક્કસ છે. એટલે બંને પાસાઓ છે, પણ આપણા દેશમાં સરકારના નિયંત્રણો કોઈ છે નહીં અને રહેવાના પણ નથી. એટલે બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કેટલો જોખમી છે અને કેટલો ફાયદાકારક છે એ નીવડે વખાણ થાય અથવા તો એની ટ્રીટમેન્ટ એને લોકોને જાહેર કરવી જોઈએ. પહેલી વાત એ છે કે લોકોને જાહેર કરવી જોઈએ કે આ પ્લાન્ટમાં આ પ્રકારની ટ્રીટમેન્ટ થશે. જે કોઈ ન્યૂઝ મીડિયા કે કોઈ પણ લોકપ્રતિનિધિને જોવું હોય તો જોઈ શકશે. આવી રીતે જો મુક્તપણે ટ્રીટમેન્ટ પ્લાન્ટ નખાય તો એ ફાયદાકારક છે, પણ બધું બંધ બારણે રંધાશે તો ચોક્કસ રીતે ખેડૂતોને અને આજુબાજુના વિસ્તારને નુકસાન કરવા થશે. શું થશે સમય નક્કી કરશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.